સૌપ્રથમ તો આપ સૌ મિત્રોને જય માતાજી. હું ઘણા સમયથી યુટ્યુબ પર કામ કરું છું અને યુટ્યુબ આપણને કઈ રીતે પૈસા આપે છે, યુટ્યુબ પર કઈ રીતે કામ કરવાનું હોય છે અને આ બધું શીખડાવવા તેમજ જે આપણા ગુજરાતી ભાઈ બહેનો છે તેમનામાં કંઈ ને કંઈક ધગશ રહેલી હોય છે કે યુટ્યુબ પર આપણે કંઈક કામ કરવું હોય તો તેમને શીખડાવવા માટે, તો તેમના માટે આ ચેનલ બનાવી છે. હવે મારી વાત કરું તો મને યુટ્યુબમાં ઘણો બધો અનુભવ છે. યુટ્યુબમાં ચેનલ કઈ રીતે બનાવવી અને યુટ્યુબમાં કામ કઈ રીતે કરવું અને તેમાં પ્રોપર કઈ રીતે કામ કરીને આગળ વધવું જોઈએ. ફક્ત એવું નહીં કે ખાલી તેમાં વિડીયો બનાવવાથી પૈસા કમાવી શકાય, તેમાં ઘણી બધી મહેનત કરવી પડતી હોય છે અને આ મહેનતને જો સારી રીતે કરવામાં આવે તો આપણે ચોક્કસ આગળ વધીએ છીએ અને તેનું રિઝલ્ટ પણ બહુ સારું આવતું હોય છે. તમે જોતા હશો કે જે આપણે ગુજરાત બહારના રાજ્યના લોકો જેવું અલગ અલગ પ્રકારની ચેનલ બનાવીને તેમાંથી ઘણી ખરી એવી ઇન્કમ કરી રહ્યા છે. તો મિત્રો, એવું નહીં કે ખાલી હિન્દી ભાષામાં જ ચેનલ બનાવી શકાય, ગુજરાતી ભાષામાં પણ બનાવી શકાય છે. મિત્રો, આપણી પાસે કંઈ એવું ટેલેન્ટ કે કોઈ એવી માહિતી હોય તો તેની ચેનલ બનાવવી જોઈએ અને લોકોને માહિતી આપવી જોઈએ, તો તેનાથી પણ પૈસા કમાવી શકાય છે. યુટ્યુબની તમામ માહિતીની આ ચેનલ દ્વારા હું વિડીયો બનાવીને તમારા દ્વારા પહોંચાડીશ. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઈબર અને લાઈક કરવાનું ભૂલતા નહીં કે તમને દરેક વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો મિત્રો, હવે આપથી કાલથી નવા વિડીયો આવશે તો જોતા રહીશું. આ વિડીયો ખાલી ઇન્ટ્રોડક્શન માટે હતો. હવે કાલથી નવા વિડીયો આવશે. જય માતાજી.